girnar કે જ્યાં અનેક સાધુ સંતોએ પોતાની ધૂણી ધકાવી છે અને એવામાં એક મહાન સંત શ્રી મહંત ઈન્દ્રભારતી બાપુ કે તેમના જીવનની આપણે અજાણી વાતો તો સાંભળી અને સાથે રાજકીય યોજનાની પણ વાત કરી, પરંતુ હજુ પણ અનેક વાતો જાણવાની બાકી છે. ત્યારે ઈન્દ્રભારતી બાપુ તો લાખો લોકો માટે પ્રેરણારૂપ છે, પરંતુ ઈન્દ્રભારતી બાપુ માટે કોણ પ્રેરણારૂપ છે? આ સાથે bapu vyasan વિશે પણ વાત કરવાના છે, તો જાણીએ એમની જ વાણીથી.
જો એને અભિમાન ન હોય તો એ માણસ ન કહેવાય. ગાંજા, સુલ્ફા, ડ્રગ્સ, ડ્રિંક્સ.
હમ ડ્રગ. હમ હમ
જુનાગઢ અમારું છે, અરે ગિરનારનો કાંકરો તો લઈ જા, ખબર પડે તારે કેટલા વિશે સો થાય કે આનાથી થોડાક તમે દૂર રહેજો.
<laughs> હમ હમ
અને હરેક કલાકાર જે હોય એને હું કહું કે રાષ્ટ્રભક્તિના કોઈ તો નાચવું ખોટું છે? ફેરા ફરાતા હું રામ બોલો ભાઈ રામ બોલાય. પ્રભુ જે ભૂમિ ઉપર જન્મ્યા છીએ કે આ ભારત ભૂમિ છે, એની અંદર હિન્દુ હોય કે મુસલમાન હોય, ગમે એ સંપ્રદાય હોય, ગમે એ ધર્મ હોય, રાષ્ટ્ર પ્રત્યે જો એને અભિમાન ન હોય
હમ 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 હમ
તો એ માણસ ન કહેવાય.
વાહ.
રાષ્ટ્ર પ્રત્યે તો પ્રભુ એટલું અભિમાન રાખો તમે કે હું એક ભારતીય નાગરિક છું, ધર્મ પછી કરો તમે, કે હું આ ધર્મનો છું એ ભૂલી જાઓ, એને પછી રાખો.
હમ
રાષ્ટ્ર શું છે આપણું અને રાષ્ટ્રની પ્રગતિ કેમ થાય, રાષ્ટ્રની ઉન્નતિ માટે આપણે શું કરવું જોઈએ.
હમ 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 હમ
પ્રભુ આજે તો હું એમ કહું છું કે તમારા સંતાનોને છે તમે એને માળા કરતા ન શીખવાડો તો હાલશે,
હમ હમ
મંદિરમાં જવાનું કહેશો કે જા ન જાય તો હાલશે, તો પ્રભુ જન્મતાને બાળકને ગોળ હોતીની અંદર એક રાષ્ટ્રપ્રેમનો સંસ્કાર દેજો એમ કે હું એક ભારતીય નાગરિક છું.
હમ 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 હમ
પ્રભુ મને તો એટલો મારા રાષ્ટ્ર ઉપર ગૌરવ છે, પ્રભુ મને કોઈ ગાળ દઈ દઈએ, અપશબ્દ બોલી દઈએ તો હું સહન કરી લઉં, પણ મારા રાષ્ટ્ર વિશે કોઈ બોલે તો હું સહન ન કરી શકું.
હમ હમ વાહ વાહ વાહ.
રાષ્ટ્ર વિશે કોઈ પણ જાતનું કાંઈ બોલે એ સહન જ ન કરી શકું.
હમ
અને રાષ્ટ્રને હું પહેલાં મારા ધર્મથી પણ જો વિશેષ માનું તો મારો રાષ્ટ્ર છે ભારત.
વાહ.
અને આજે યુવાધન, તમે જે વાત કરી કે યુવાધન, યુવાધન જે છે તમે બધા યુવાધન છો પ્રભુ, તમે સફેદ કપડાં છો,
હમ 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 હમ
અમારે તમારા ઉપર ગમે એ રંગ ચડાવવો હશે ને ચડાવી શકશો, તમે વ્હાઈટ છો, તમારા ઉપર ગમે એ રંગ ચડાવવો હશે ચડી ચડી જશે.
ચડી શકાય, બિલકુલ. હમ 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 હમ
કેમ કે માણસ સમાજની અંદર રહી ઘણી વખત કોઈક લતે ચડી જાય છે વ્યસનની અંદર.
હમ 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 વ્યસન હોય કે હમ હમ
ઘણી આજે અમે એનાથી બહુ દુઃખી છીએ કે આજે સમાજ બહુ વ્યસન તરફ વળ્યું છે.
હમ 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 હમ
યુવાધન
હમ
એક દુઃખદ ઘટના છે આ ભારત સમાજ માટે.
હમ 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 હમ
આજે અમુક ગાંજા, સુલ્ફા, ડ્રગ્સ, ડ્રિંક્સ આ બધું લે છે.
હમ ડ્રગ્સ. હમ હમ હમ
પણ જો ભારતનું યુવાધન જ એને ઉધી લાગી જશે તો ધર્મ અને રાષ્ટ્રનું શું?
હમ આપણા દેશની મોટી મૂડી. હમ હમ
તો આજે યુવાધનોને હું પ્રાર્થના કરું છું ને સાધુ તરીકે હું પ્રણામ કરું છું યુવાધનને
હમ હમ
કે આનાથી થોડાક તમે દૂર રહેજો.
હમ
ઘણા પ્રભુ એક પાછળ ઘણા બરબાદ થઈ જાય છે.
હમ હમ
તો આજે હરેક યુવાધનોને હું કહું છું કે આ ચીજોથી તમે થોડા દૂર રહેજો કે જેનાથી આપણો પરિવાર, આપણો રાષ્ટ્ર કલંકિત થાય એવું કાર્ય તમે ન કરો.
હમ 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 હમ
ને આજે ભારત એક ભારત જ છે, સોને કી ચીડિયા એ સોને કી જ ચીડિયા થશે.
હમ
અને આ હમણાં થોડોક સમય પહેલાં પાકિસ્તાન એ કહે કે જુનાગઢ અમારું છે.
હમ હમ <laughs> હમ હમ
નવાબે સહી નહોતી કરીને પછી જે કાંઈ હતું પ્રકરણ, તો પાકિસ્તાનથી ઓલો હું વડાપ્રધાન વાનો કે કે જુનાગઢ અમારું છે.
હમ
અરે ગિરનારનો કાંકરો તો લઈ જા, ખબર પડે તારે કેટલા વિશે સો થાય.
હમ
આ ભગવો છે ને ભારતના ત્રિરંગાની અંદર ઉપર છે ને કેસરીયો કલર છે,
હમ હમ હમ
એ જે કલર છે એની ખાલી એક નાની વ્યાખ્યા કરું કે જ્યારે યુદ્ધ થતું ત્યારે કેતા માણસો કેસરિયા કર્યા, તો એ બલિદાનનો જ પ્રતીક છે.
હમ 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 હમ
પેલો
બિલકુલ.
એ બલિદાનનો જ પ્રતીક છે ભગવો.
હમ
એટલે ભારતના ત્રિરંગાની અંદર ત્રણેય રંગની અંદર જે ભગવો છે એ એનું જ પ્રતીક છે.
હમ હમ
અને ભારતની અંદર પ્રભુ હરેક નાગરિકોને પહેલાં તો પ્રથમ તો માતા પિતા એમને એટલું ધ્યાન રાખવું જોઈએ કે આપણું બાળક ક્યાં જાય છે, શું કરે છે, એનું ધ્યાન પ્રથમ ગુરુ કે પ્રથમ શિક્ષક કયો તો એના માતા પિતા છે.
હમ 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 બિલકુલ.
તો પહેલાં માતા પિતાને ધ્યાન રાખવાનું છે કે આપણું બાળક કયા માર્ગે જાય છે,
હમ હમ
અને જ્યારે આપણે ખબર પડે તો એ માર્ગથી એને જલ્દી પાછો લાવો, કેમ કે મોડું નથી થતું.
હમ હમ હમ
સવારનો ગયો એ સાંજે વયો આવે એમાં વાંધો, એ ભૂલ્યો ન કહેવાય.
હમ હમ
એટલે તરત જ ભૂલ્યા માર્ગથી એને તરત લઈ આવો.
હમ
એટલે સમાજ જ આખું અમારું છે, અમે તો બધેથી પ્રેરણા મળે.
હમ હમ
અને અમે જે આજે અમારું જે જીવન છે પ્રભુ, મારું પહેલું એક પ્રભુ મારે પ્રેરણા કોઈને દેવી હોય કે કંઈ લેવી હોય તો મારું એક રાષ્ટ્ર પ્રત્યે અને બીજું ભજન પ્રત્યે મારો ભાવ છે.
હમ હમ
આજે પ્રભુ ભજન એની અંદર ઘણી પ્રેરણા મળે છે. આજે સમાજમાં અમે જે આયોજનો આ ભજનોના કરાવીએ છીએ એની અંદર ઘણી પ્રેરણા સમાજને મળે છે કે આજે પ્રભુ સંતવાણી જો હોય તો એ મારું એક શોખ છે.
હમ. હમ.
મારે
હમ હમ.
રાષ્ટ્રભાવ એ એક મારે અંદરથી એનો શોખ છે.
હમ હમ.
બે ચીજ, રાષ્ટ્રભાવ.
હમ.
મારું પ્રભુ સ્ટેજ જુઓ તમે તો રાષ્ટ્રભાવ સિવા નહીં હોય.
હમ. રાત બિલકુલ.
અને પ્રભુ જ્યારથી સૌરાષ્ટ્રમાં મેં સંતવાણી ચાલુ કરી બે હજાર પાંચથી ગિરનારની અંદર, ત્યારથી પ્રભુ મારા સ્ટેજ પાછળ રાષ્ટ્રભાવ સિવાય કોઈ બેનર ન હોય.
હમ. હમ હમ હમ. હમ.
અને હરેક કલાકાર જે હોય એને હું કહું કે રાષ્ટ્રભક્તિના કોઈ પણ ગીત ગાજો.
હમ હમ હમ.
અને આજના સમયે પ્રભુ એવું એક માહોલ થઈ ગયું છે હમણાં, તમે ગમે અહીંયા પ્રોગ્રામમાં જાજો એટલે ચાલુ થશે ભજન, ભજનની થશે રાષ્ટ્રગાન કે રાષ્ટ્રગીત, કોઈ પણ પ્રભુઓને દેશભક્તિના ગીતો ને એ બધા ચાલુ થઈ જાય.
હમ. હમ હમ હમ. હમ હમ. હમ હમ. હમ.
અમારા સ્ટેજ ઉપર પ્રભુ જેમ પ્રથમ ગણેશ વંદના થાય એમ પ્રભુ હું મારું પહેલું રાષ્ટ્રગાનથી ચાલુ કરાવું.
હમ હમ.
ભગવાન પાસે મીરા નહોતી નાચી?
હમ.
મીરા નાચી હતી ને ભગવાન પાસે, તો નાચવું ખોટું છે?
હમ.
બિલકુલ ખોટું નથી,
હમ હમ હમ.
પણ બધું સમય અનુસાર હોવું જોઈએ.
હા.
બરોબર છે? રામનું નામ છે, ખરાબ છે?
જરા પણ નહીં.
નથી ને ખરાબ?
હમ હમ.
ફેરા ફરાતા હું રામ બોલું ભાઈ રામ બોલાય?
ન બોલાય.
કોઈની નનામી ઉપડતી હોય ને કહીએ શ્રી ગણેશાય નમઃ કરો, કરાય?
હમ હમ.
જ્યાં જેનું નહીં પારખું ત્યાં તેનું નહીં કામ.
હમ હમ.
સમય અનુસાર બોલવું અને સમય અનુસાર ચૂપ રહેવું.
હમ હમ હમ.
ગાન છે પ્રભુ, એક ગાન છે એની અંદર તમે નાચી શકો છો.
હમ.
નાચ છે એ એ પ્રભુ સુંદરતા છે.
હમ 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 હમ.
દેવો પાસે પણ દેવના દરબારો દરબારની અંદર નાટિકાઓ હતી.
હમ.
દેવોએ ગાન ગાન સાંભળતા, નાચ સાંભળતા, ભગવાન શિવે તાંડવ કરેલો છે.
ભગવાન શિવજીએ પણ તાંડવ. હમ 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 હમ.
તો નાચ ગાન કોઈ કે કે ન થવો જોઈએ સ્ટેજ ઉપર કે આ કે તે થવો જ જોઈએ, શું કરવા ન થવો જોઈએ?
હમ. હમ.
અને બીજું તો હું પ્રભુ એક જ ચીજને માનું, મારી સામે શ્રોતાગણો બેઠા છે અને શ્રોતાગણોને કઈ ચીજમાં એ આનંદ આવે છે.
હમ. હમ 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 હમ.
પ્રભુ મારો પ્યોર સ્ટેજ સંતવાણીનો છે.
હમ હમ હમ.
સંતવાણી સિવાય મારો સ્ટેજ નથી. પણ આજના યુવાધનને કાંઈક નવું પીરસીએ ને એ જો આનંદ પામતા હોય તો મેં કીધું નહીં, આત્મા કોઈનો આનંદ પામે, બીજાને આનંદ થતો હોય એની અંદર નાચતા હોય કલાકારો, આનંદ કરતા હોય ને સામે શ્રોતાએ આનંદ કરતા હોય તો એમને હું જોઈને હું રાજી થાઉં છું.
હમ હમ. હમ હમ. હમ હમ હમ. હમ હમ. હમ હમ હમ.